દિલ્હીમાં કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયાએ રવિવારે આયોજિત સાયકલિંગ કાર્યક્રમમાં ભાગ લીધો. સાયકલિંગ કાર્યક્રમમાં એફઆઈસીસીઆઈ, સીઆઈઆઈ, અસોચમ સહિતના અનેક ઉદ્યોગ સંગઠનો જોડાયા હતા. આ કાર્યક્રમનો ઉદ્દેશ્ય સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહિત કરવાનો હતો અને સાયકલિંગ દ્વારા શારીરિક તંદુરસ્તીનું મહત્વ ઉજાગર કરવાનું હતું. મંત્રીએ જણાવ્યું હતું કે એફઆઈસીસીઆઈ, સીઆઈઆઈ, અસોચમ અને અન્ય ઉદ્યોગ સંગઠનો સાયકલિંગ કાર્યક્રમમાં જોડાયા છે, જે સ્વસ્થ ભારતની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે. આ કાર્યક્રમ દ્વારા સરકાર અને ઉદ્યોગ સંગઠનો સ્વસ્થ જીવનશૈલીને પ્રોત્સાહિત કરવા માટે સંકલ્પબદ્ધ છે. આ સાયકલિંગ કાર્યક્રમમાં વિવિધ ઉદ્યોગોના પ્રતિનિધિઓ અને કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, જેનાથી કાર્યસ્થળ પર તંદુરસ્ત જીવનશૈલી અપનાવવાની પ્રેરણા મળી. આ કાર્યક્રમ દ્વારા સાયકલિંગને રોજિંદા જીવનમાં સામેલ કરવાની મહત્વતા પર ભાર મૂકવામાં આવ્યો હતો, જેનાથી નાગરિકોના આરોગ્યમાં સુધારો થશે. આ કાર્યક્રમની સફળતા બાદ મંત્રીએ ઉદ્યોગ સંગઠનોને આવનારા સમયમાં વધુ આવા કાર્યક્રમો આયોજિત કરવાની અપીલ કરી, જેથી સ્વસ્થ ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરી શકાય. આ પ્રયાસો દ્વારા સરકાર અને ઉદ્યોગ સંગઠનો મળીને દેશના નાગરિકોના આરોગ્ય અને સુખાકારીમાં સુધારો લાવવા માટે કાર્યરત છે.
यानी कि फिक्की, सीआईआई, एसोचैम के अलावा अनेक इंडस्ट्रीज एसोसिएशन आज संडे ऑन साइकिल में जुड़े हैं, संदेश दे रहे हैं कि मोदी जी ने ओबेसिटी के खिलाफ मूवमेंट चालू करी है। ओबेसिटी अगेंस्ट एक बहुत बड़ा कैंपेन चालू करा है और एक कैंपेन का एक अहम पार्ट है साइकिलिंग करके हम ओबेसिटी को कम करें, 10% ऑयल का यूज कम करें, ताकि देश स्वस्थ रहे। स्वस्थ देश समृद्ध राष्ट्र का निर्माण कर सकता है। इसलिए मैं देश के हर नागरिक को आह्वान करता हूँ, संडे ऑन साइकिलिंग करके मोदी जी की फिट इंडिया मूवमेंट के साथ जुड़िए।